દેવલિયા ચોકડી ખાતે કાશ્મીરના પહલગામ ખાતે જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલામાં આપણા દેશના જે અઠ્યાવીસ જવાનો જે આપણા દેશના નાગરિકો છે એ શહીદ થયા છે, તો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે એક અમે કાર્યક્રમ રાખ્યો છે. ભગવાનને અમે પ્રાર્થના કરે છે કે તેમને દિવ્ય આત્માને શાંતિ અર્પે, તેમજ તેમના પરિવારજનોને ભગવાન હિંમત આપે અને આ કઠિન સમયમાં તેઓ સક્ષમ રહે તે માટે અમારા સૌના બધાના એમનો જોડે સપોર્ટ છે. તેમજ આપના માધ્યમથી હું આ કાયર જે આતંકવાદીઓ છે અને જે પણ તાલિબાન સંગઠનો છે અને જે પણ આની અંદર પાછળ હોય, એ પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય, આ તમામ કાયરોને એટલું જ મેં કહેવા માગું છું કે અમારા દેશની એકતા તોડવા માટે તમે જેટલા પણ નાપાક હરકતો કરશો, ઘટના કરશો, અમારા દેશની એકતા તૂટવાની નથી. તેમજ એકસો ચાલીસ કરોડ અમારો જે દેશની જે દેશ ભારતીય છે એ અમે ધર્મના આધારે અમે અહીંયા આગળ દેશની અંદર રહેતા નથી, પરંતુ અમે અહીંયા આગળ માનવતાના દ્રષ્ટિએ બધા ભેગા હળીમળીને ભાઈચારા તરીકે રહીએ છીએ. માટે નાપાક આ પાકિસ્તાન પાકિસ્તાન હોય, એ ગમે તે આતંકવાદી હોય, એમને એટલું જ કહેવા માગું છું કે તમારી આ ગંદી હરકતો બંધ કરજો, નહીં તો જે દિવસ આ દેશનો નાગરિક જાગી જશે ને તો તમને પાણી પીવાના પણ ફાફા પડી જશે. જય હિન્દ, જય ભારત.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.